સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 20/10/2024 ને રવિવાર, આસો વદ ત્રીજ તિથિ છે અને આજે સંકટ ચતુર્થી પણ છે. આજે રાત્રે 8:29 ચંદ્ર દર્શન થશે. આજે કરવા ચોથ છે. કર્ક ચોથ તરીકે પણ ઓળખવામાં આવે છે, કરવા ચોથ તરીકે પણ ઓળખવામાં આવે છે અને દશરથ ચોથ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે રાષ્ટ્રીય એકતા દિન પણ છે અને ચોથનો ક્ષય પણ છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે સવારે 6:47 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાય છે. આ ચોથનો ક્ષય છે આજે, એટલે ક્ષય તિથિની પણ વિધિ આવે છે, તે કરાવી લેવી, કારણ કે લોકોના જીવનમાં બધું કાર્ય સિદ્ધિ થતી નથી. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે કૃતિકા. કૃતિકા નક્ષત્ર આજે સવારે 8:32 પૂર્ણ થઈ જાય છે. આ નક્ષત્ર પણ ભારે છે, એમાં દાજી જવાને ભય રહેતો હોય. પરંતુ આજે સવારે 8:32 પછી જે બાળકનો જન્મ થાય એનું રોહિણી નક્ષત્ર ગણાશે. આ રોહિણી નક્ષત્ર ઘણું શુભ માનવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યતિપાત. આ વ્યતિપાત યોગ આજે બપોરે 2:12 સુધી રહેશે. આ વ્યતિપાત યોગની અંદર સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવવાનું હોય છે અને એમાં ખાસ કરીને સફેદ તલ નાખવાનું પાણીમાં અને ગુલાબી કરણનું ફૂલ મળે તો તે, અને સૂર્યનારાયણ ભગવાનને અર્પણ કરવું. એ અર્પણ કર્યા પછી રીમ સૂર્યા નમઃ 12 વખત બોલી લેવાનું. આ વ્યતિપાત યોગ બપોરે 2:12 સુધી છે, એટલે સવારે 8 વાગ્યા સુધીમાં આ પાણી અર્પણ કરવું જોઈએ. તે સિવાય જે લોકોના જીવનમાં બહુ જ ઉત્પાત હોય, જેને અગ્નિથી રોગ થતો હોય, એટલે કે ગરમી બહુ થઈ ગઈ હોય શરીરમાં અને વારે ઘડીએ એને અગ્નિથી પણ ભય રહ્યા કરતો હોય, આવા વ્યક્તિઓએ આજે ભગવાન શંકરના મંદિરે જવાનું અને શિવજીના મંદિરે જઈ તાંબાના કળશમાં ચોખ્ખું ઘી લેવાનું, કોથળીમાં મૂકવાનું, એની ઉપર એક તાંબાનું તરભણ મૂકવાનું, એની ઉપર સફેદ તલ મૂકવાના અથવા કાળા તલ, બને ત્યાં સુધી કાળા તલ લેજો. એમાં કંઈક દક્ષિણા મૂકવાની, ઉપર એક દીવો ચાલુ કરી અને ભગવાન શંકરને અર્પણ કરવાનું હોય છે. આમ કરવાથી જીવનમાંથી ઉત્પાત જતો રહેતો હોય છે અને જીવનમાં એક પ્રકારની શાંતિ થતી હોય છે. જે લોકોને ગરમીથી થતા રોગો છે એમાંથી પણ એ લોકોને થોડાક સમયમાં મુક્તિ મળતી હોય છે. તો આ વસ્તુ કરવા માટે બપોરે 12:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને મહાદેવના મંદિરે જઈને કરો તો વધારે શ્રેષ્ઠ રહેશે. મંદિરમાં ભગવાન શંકરને જઈ કળશ તૈયાર કરી હાથમાં લઈ ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા જીવનમાંથી અને અમારા પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિના જીવનમાં જે કંઈ ઉત્પાત છે, જે કંઈ રોગ ભય છે, એમ ભગવાનને પ્રાર્થના કરવાથી ઘણું શુભ મળતું હોય છે. આજે બપોરે 2:12 સુધીમાં જેનો જન્મ થાય એ વ્યતિપાત યોગની પણ વિધિ કરાવી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે બપોરે 2:12 પછી એનો વરિયાન યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિ યોગની પણ વિધિ કરાવી લેવાની, કારણ કે એને પણ યમનો ભય આવતો હોય છે. આ વિષ્ટિ યોગ આજે સવારે 6:47 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય છે એનો બહુકરણ ગણાય છે.
આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિની અંદર અક્ષર આવે છે બ વ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય, બધાની રાશિ વૃષભ ગણાશે. આ વૃષભ રાશિ 21 તારીખે સાંજે 6:16 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે રવિવાર છે, આપણે 27 તારીખે રવિવાર યજ્ઞ રાખ્યો છે, એમાં બધા આવજો. શ્રીફળ અને બીલું સિદ્ધ કરવાના છે અને એ ઘરમાં સ્થાપિત કરવાથી શુભલક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રો એ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજના દિવસે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું છે, કોઈ આજે નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આવું કોઈ પણ કાર્ય કરવા જાઓ છો તો ખાસ કરીને આજનું સુકન કરીને જજો અને અનિવાર્ય સંજોગો હોય તો જ કરવા જજો. આજે ક્ષય દિવસ છે અને આજનું સુકન કરીને જશો તો કાર્યમાં ઓછી વિઘ્ન આવશે. આમ તો આજે ઘરેથી નીકળો છો તો પિતાને વંદન કરીને જાઓ, પિતા ન હોય તો પિતૃના ફોટાને અથવા પિતા સમાન વ્યક્તિને વંદન કરીને જાઓ. આજના દિવસે દેવસ્થાનમાં પગે લાગીને જાઓ કે પ્રભુ મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે તમે ખાસ કરીને ગાયને જવ, ગોળ ને પાણી મિક્સ કરી અને ગાયને ખવડાવવાથી પિતૃઋણ અને ગ્રહઋણમાંથી મુક્તિ મળતી હોય છે અને માન, સન્માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા વધે છે. જે લોકો આજે ગાયને જવ, ગોળ, પાણી મિક્સ કરીને ખવડાવે એને આ સુખ પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે મિત્રની સાથે બહાર ફરવા જવું જોઈએ, પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, સારી સારી જગ્યાએ ફરવા જવું જોઈએ, એનાથી પણ લક્ષ્મી પ્રસન્ન થાય. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા મળે છે. આજના દિવસે સવારે 7:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે એટલે કે સાંજે 6 થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે 1:30 થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એમ જ આવતીકાલે સવારે 4:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો મળવાની શક્યતા બહુ જ ઓછી છે. બને ત્યાં સુધી ઘટના ઘટિત ન થાય પાછી, એવું ધ્યાન રાખજો. બને ત્યાં સુધી નહીં મળે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરી રહ્યા છો એનું સુખ લાંબો સમય સુધી નહીં રહે, ટૂંક સમય સુધી જ એ સુખ ભોગવી શકશો. કોઈ પણ જમીન, મિલકત, પ્લોટ, ગાડી, વાહન કંઈ પણ ખરીદી કરો છો તો એ વસ્તુનો નાશ પામશે, યા તો તમારી કોઈ સત્તાધારી વ્યક્તિ એને છીનવી લેશે. માટે બહુ યોગ્ય દિવસ નથી આજે ખરીદી કરવા માટે કે વેચાણ કરવા માટે. બને ત્યાં સુધી આજે કોઈ કાર્યનો આરંભ ન કરશો. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો તો અગ્નિથી દાઝી જવાનો ભય રહેશે. અને અગ્નિ સાથેનું કામકાજ કરતા હોય, ઇલેક્ટ્રિકનું કામ કરતા હોય, ગેસ ગીઝરનું કામ કરતા હોય અથવા રસોડામાં કામ કરતા હોય, એ લોકોએ આજે નવા વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ. એ કપડાં ગમે ત્યારે પહેરશો તો દાઝી જવાશે અને સળગવાનો પણ ભય રહેશે. અને ખાસ કરીને નવા વસ્ત્ર પહેરશો જ નહીં. જેના લગ્ન થઈ ગયા તેણે તો પહેરવું જ નહીં, નહીતર પત્નીની નજરમાં બિલકુલ તમે ગુનેગાર બની જશો. આજનો દિવસ બહુ યોગ્ય નથી નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ. અને આજના દિવસે એમ એક ક્ષય દિવસ છે, એટલે કોઈ પણ પ્રકારના કાર્ય ન કરવા જોઈએ. પરંતુ મિત્રો, આજે આવું બધું જે ફળ છે આજે સવારે 8:32 સુધીમાં તમને મળે. પરંતુ આજે સવારે 8:32 થી લઈ આવતીકાલે સવારે 6:51 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, વેચાણ કરી શકો છો, કોઈ પણ નવો વેપાર વ્યવસાય ચાલુ કરી શકો છો, આ બધું કરી શકો છો. પરંતુ આજે તમે જે કાર્ય કરો છો એમાં ચારે તરફથી મદદ પણ મળી રહ્યું છે, પરંતુ આજે કોઈ કાર્ય ન કરશો, કારણ કે આજે તમે જે કાર્ય કરશો ને એ ક્ષય દિવસ છે આજનો, એટલે જે કાર્ય કરો એ ક્ષય પામે, એટલે એ લાંબો સમય સુધી ટકી શકે નહીં, એટલા માટે બહુ યોગ્ય દિવસ નથી. પરંતુ આવતીકાલે સવારે સમય ઠીક રહેશે, પણ બને ત્યાં સુધી હમણાં કોઈ કાર્યનો આરંભ ન કરશો, બહુ યોગ્ય દિવસ નથી. નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે કૃષ્ણ પક્ષ તૃતીયાયામ ભાનુવાસ તૃતીયામ અંતર્ગત ચતુર્થીયાયામ ભાનુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ.
હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરાઓ વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.